પાંચ લીટર મોકલાવું મારા વાલા.
5 વિડીયો મોકલાવું મારા વાલા.
तूने तो झूठ पे झूठ, झूठ पे झूठ, तेरी।
ઘણા દિવસો પછી આવ્યો છું તો welcome.
Welcome back to my channel.
કેમ છો બધા? મારા વગર કેવું ફાવતું હતું? હે, કેવું ફાવતું હતું? કોમેન્ટ કરજો. MVM શોના લાસ્ટ એપિસોડમાં તમે જે મને પ્રેમ આપ્યો છે ને એ જોતા બસ મારા મનમાં એક જ વસ્તુ થાય છે, તમારી સાથે આવું કરવાનું. The MVM શોના એપિસોડ ઉપર 2000 વ્યૂ. શરમ ભરમ છે કઈ? તમારા માટે મહેનત કરીએ, સોરી અમારા માટે ને તમને હસાડવા માટે નહીં, પણ તમને કોઈ પરવા જ નથી. હા, પણ હવે આગળનું હું બધું માફ કરો છું, પણ હવે આવા ઇજ્જતના ધજાગરા ના વધાવતા.
अच्छा ठीक है, समझ गया।
તો ચાલો તેલ લગાવીને બેસી જાઓ માથામાં.
भाई साहब ये किस लाइन में आ गए आप?
પાંચ લીટર મોકલાવું મારા વાલા.
આ છે 5 લીટર મોકલાવું મારા વાળા વાલા અને સહજ ઓઇલના માલિક મનીષભાઈએ પોતાના સહજ ઓઇલના માર્કેટિંગ માટે ફની અને અતરંગી રીલો બનાવી અને વાયરલ થઈ ગઈ. હવે તમે તો મજા લઈ લીધી, પણ મનીષભાઈને કેટલી મજા પડી ખબર છે? 1 લાખ ડબ્બા વેચી માર્યા, સીધો નફો 1 કરોડ.
सही खेल गया बेंच।
મારા માનવા પ્રમાણે મનીષભાઈ માર્કેટિંગના માસ્ટર કહેવાય. બોલો, તેલની ડિલિવરી સ્પાઈડરમેન બનીને કૂદકા મારતા મારતા કરે છે. આ તો સારું છે તેલ ના ઢોળાણો, ને કે આ બાયણાથી ગુસ્સો સામે બારીએ નીકળો.
सही बात।
મનીષભાઈનું કહેવું છે કે કપાસિયા તેલ છોડી મૂકો અને શુદ્ધ સહજ સિંગતેલ ખો. ખાઓ તો ખાઓ, પણ દીવા પણ સહજ સિંગતેલથી કરો. સાચું કહેજો મનીષભાઈ, કપાસિયા તેલવાળાથી તમારો પ્રોબ્લેમ શું છે? હે, કે ખરા ટાઈમે કોઈ ડબ્બો નતો આલ્યો કપાસિયાનો?
मैं नहीं बताऊंगा।
મનીષભાઈ, નાના ભાઈ તરીકે એક મારી તમને સલાહ છે, ભગવાન ના કરે પણ તમે આવા કૂદકા ભરી ભરીને નવા નવા સ્ટન્ટ કરીને રીલ બનાવો છો, ભૂલે ચૂકે આડાવળો પગ થઈ ગયો, હાથ થઈ ગયો, ઉતરી ગયો, તો તેલમાં હળદર નાખીને ગરમ કરીને તમે લગાવો ને તો તેલ તો ભલે સહજનું વાપરજો, પણ હળદર અમારી કંપનીની વાપરજો.
મહારાજ કી જય હો.
બોલીએ.
મહારાજ, આપે મંગાવેલું સહજ સિંગ તેલ 5 લીટર આવી ગયું છે.
સહજ સિંગતેલનું માર્કેટિંગ અને એમનું વેચાણ જોઈને ઘણા બધા નવા નવા ઘાણા ચાલુ થયા, નવી નવી બ્રાન્ડો આવી અને જેનું ચાલુ હતું ને એમની હિંમત આવી કે કંઈક સારું થશે. તો હવે નવા નવા વિડીયો અને નવી નવી બ્રાન્ડો આવવા મળી છે. આ જો ખેડૂત સિંગતેલવાળા ગાડો લઈને ફરે છે. માર્કેટિંગ ભલે ગાડા ઉપર બેસીને કરો, પણ ડિલિવરી ગાડામાં ના કરતા, નહીતર અહીંયા અમારા મહેમાન ભજીયા ખાઈને ઘરે જઈને ગેસ કાઢતા હશે ત્યારે તેલનો ડબ્બો ડિલિવરી થશે.
એક આ જુઓ, પંચનાથનું સોનું.
5 ડબ્બા મોકલાવું મારા વિહામાં. એ હોનું છે હોનું, પંચનાથનું સિંગતેલ 100% સોનું છે.
સિંગતેલની તો હવે ગામડે ગામડે બ્રાન્ડું થઈ ગઈ છે. સારી બાબત છે કે લોકો સારું ખાવા માટે પ્રેરિત થઈ રહ્યા છે. અને રહી જતા હતા ને તો આપણા ખજૂરભાઈ પણ અન્નપૂર્ણા સિંગતેલ બ્રાન્ડ લઈને આવી ગયા છે.
આ જુઓ તેલ, અન્નપૂર્ણા તેલ, 0% ભેળસેળ, 0% કેમિકલ, 0% કોલેસ્ટ્રોલ. ભલામણા બાદશાહ છે અન્નપૂર્ણા તેલ. એકવાર ટેસ્ટ કરો પછી ખબર પડે.
હવે આટલી બધી બ્રાન્ડો માર્કેટમાં આવી ગઈ છે તો મારે બસ એટલું જ કહેવું છે કે 5 લીટર મોકલાવો કે ના મોકલાવો, પણ એક એક લીટર મોકલાવજો તો શું મારા ઘરે 100-200 લીટર થઈ જાય. અને હા, હું એ ચેક કરું ને કે તમારું કેવું છે તેલ.
ચાલે તું.
ભેળસેળ સાબિત કરો 1 કરોડ રૂપિયા, પ્રિઝર્વેટિવ સાબિત કરો 1 કરોડ રૂપિયા.
યાર, આ લોકો નાની વાત કરતા જ નથી, ડાયરેક્ટ કરોડોની વાતો. સહજ ભાઈએ અબિયલ જોઈએ એ પ્રમાણે 1 કરોડની ઓફર ભેળસેળ સાબિત કરનારને. અને તો આપણા ખજૂરભાઈ થોડા ને પાછળ રહી જાય, એમને ડાયરેક્ટ 5 કરોડની ઓફર કરી નાખી કે ભેળસેળ સાબિત કરશે તો 5 કરોડ આપી દઈશ.
ભાઈ, મારા સિંગ તેલમાં કોઈ પણ જાતની ભેળસેળ સાબિત કરનારને 5 કરોડનું ઇનામ.
હવે માની લો કે આપણા ખજૂરભાઈના અન્નપૂર્ણા સિંગતેલની અંદર ભેળસેળ નીકળી ગઈ અને એમને 2 કરોડ 5 કરોડ આપવાના થશે તો એક આધી સ્પોન્સરશીપ કરશે, 2-4 કરશે, એમનું તો ભેળું થઈ જશે. અને સહજ સિંગતેલવાળાને B2C business છે, બિઝનેસ ટુ કસ્ટમર, મતલબ કોઈ વચ્ચે વેપારી નથી, તો એમને ભેળસેળ થવાની શક્યતાઓ નથી અને વાંધો નથી. હવે તો 1 લાખ ડબ્બા વેચ્યા છે એટલે. પણ આના સિવાય બીજા તેલવાળાઓ પેલી કહેવત જેવું ના થાય, ચોરના વાદે ચણા ઉપાડવા પડ્યા. વચ્ચે વાળો ડીલર બીલર ભેળસેળ કરશે ને તો ઘાણો વેચવો પડશે ને કે આબરૂ. આમની વચ્ચે એક બીજી મહાન હસ્તી આવી છે, સમાજ સેવક, ગામ સેવક, પર્યાવરણ સેવક, ખેડૂત સેવક. એમના વિશે આપણે ઊંડાણપૂર્વક પછી વાત કરીશું, પણ એમની એક રીલ આવી છે સિંગતેલ બાબતની અંદર કે સિંગતેલ કેટલામાં મળવું જોઈએ. રીલની અંદર તો ભાવ નથી કીધા, પણ કોમેન્ટ સેક્શનની અંદર એક પિન મારી છે, પોતાની જ કોમેન્ટ, કે હું 2500થી 2600 રૂપિયાની અંદર સિંગતેલ મળવું જોઈએ. મળવું નહીં, વેચવાની પણ વાત કરી છે કપાસિયાના ભાવે.
ફક્ત જીવીસ મગફળી વાળું તેલ ખવડાવવા માંગી, તો એના માટે વર્ષોલ અમે ફક્ત જીવીસ મગફળીનું તેલ, અને એની કિંમત કેટલી હશે તો એ જે ડિસ્કો તેલ રહ્યું ને એ તેલ બરાબર હશે, એટલે 2500 થી 2800 ની વચ્ચેની રેન્જમાં.
ભાઈ, તારો ઉદ્દેશ્ય બહુ સારો છે, તો સક્સેસ થાય ને એ ભગવાનને મારા તરફથી પ્રાર્થના છે. પણ 50 કિલો માંડવીમાંથી 15 લીટર જ તેલ નીકળે છે, મતલબ 50 કિલો મગફળીના G20ના ભાવ છે અત્યારે 2700 રૂપિયા 50 કિલોના. તો ભાઈ પાયા વેહુણી વાત, પણ જો તોય તમે પહોંચાડતા હો તો બહુ સારી બાબત છે, પણ જો તમારાથી ના થાય એમ હોય તો અત્યારથી જ રહેવા દેજો, કારણ કે પછી મોટી વાતો કરીને ખરાબ માલ પહોંચાડશો ને તો ભેળું નહીં થાય.
पकड़ मेरे को जानता नहीं।
પાંચ લીટર મોકલાવું મારા વાલા.
મનીષભાઈ ગમે તેટલા માર્કેટિંગના એક્સપર્ટ હોય કે પછી ટ્રેન્ડ કિલર હોય, પણ એક વાતે થાપ ખાઈ ગયા છે. મનીષભાઈ, મારા વાલા નહીં, મારી વાલી કો,
सही पकड़े हैं।
કારણ કે રસોડામાં તમારા વાલાનું નહીં, વાલીનું ચાલે છે.
जा पूछ क्या।
મને તો એવું લાગે છે કે મનીષભાઈ આટલી નાની બાબત ના સમજતા એવું બની ના શકે. એમને તો વાલી વાલી કરવું હતું, પણ ભાભીએ કાન પકડીને સમજાયા, વાલી તો હું એક જ છું, આખા ગામની વાલી નથી કરવાની.
ये बड़ी अच्छी बात कही आप।
આ તો સારું થયું કે મનીષભાઈનો હાથ રસોડા સુધી જ પહોંચ્યો. જો બેડરૂમ સુધી પહોંચ્યો હોત ને તો તમે જે વાપરો છો ને ચોકલેટ, લેમન, બનાના, સ્ટ્રોબેરી, એની સાથે જ માંડવી ફ્લેવર પણ એડ કરાવરાવો. તો ભાઈઓ, આ વિડીયો મનીષભાઈ અને ખજૂરભાઈ સુધી પહોંચાડી દેજો. આપણા પોડકાસ્ટમાં એમને લઈને આપણે એમનું તેલ કાઢવાનું છે.
बहुत अच्छा लगेगा।
આ બધાની વાત સાચી છે. સારું ખાઓ અને સારું જીવો. અને હા, કપાસિયા તેલ તો કપાસિયા, સિંગ તેલ પણ 2400 2500 રૂપિયાની અંદર ઓનલાઈન મળી રહ્યું છે આપણે એમેઝોન ફ્લિપકાર્ટની અંદર. તો જોઈને વિચારો કે અહીંયા તો 8 2800 3000ની મગફળી પડતર કિંમત છે પ્રોસેસિંગ વગરની, તો 2300 2400 કઈ રીતે મળે? તો તમારે જો સિંગ તેલ ખાવું જ હોય તો અન્નપૂર્ણા, આ સહજ સિંગતેલ કે તમારી આજુબાજુ કોઈ સારી બ્રાન્ડ હોય કે કોઈ ઘાણો હોય એનું વાપરો. પૈસા થશે પણ શરીર પણ સારું રહેશે. તો દોસ્તો, આ વિડીયો બસ આટલું. વિડીયો ઘણા દિવસો પછી આવ્યો છે તો થોડુંક શાયદ ફરતી કોન્ફિડન્સ એટલો નથી, તો પણ મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈઓ, કારણ કે આપણે ઘણા દિવસો પછી આવ્યા હતા, થોડોક રિસ્પોન્સ આવશે ને તો કામ કરવાની બહુ મજા આવશે. અને હા, the MVM ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરજો ને આપણી બીજી ચેનલ છે MVM Aanjana vlog, એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. લવ you દોસ્તો, જય શ્રી રામ, જય હિન્દ.